New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આગળ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. New Holland tractor વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ છત્રીસ ત્રીસ શૈલેષભાઈ દક્કુભાઈને અને પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર બાર તેરના મોડલનું tractor, engine company fitting, powerful કન્ડિશનમાં, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને અને ટાયર કંપનીના ભેગા આવેલા છે પંચાણું ટકા. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. G J four Bhavnagar passing, passing ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, ત્રણ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.